નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, કેન્દ્ર તેમજ રાજ્ય સરકારના પેન્શનરો અને સરકારી નિવૃત્ત કર્મચારીઓના પગાર પેન્શનમાં થશે બમણો વધારો. તો 65 વર્ષથી ઉપરના પેન્શનરો વિડીયો ખાસ જોઈ લેજો, કારણ કે તમારા માટે ખૂબ જ અગત્યની માહિતી આપણે લઈને આવ્યા છીએ. તો વિડીયો શરૂ કરતાં પહેલાં તમને એક દિલથી નમ્ર વિનંતી કે મિત્રો, તમારા માટે, તમારી જાણકારી માટે અમે ખૂબ જ સરસ મજાના વિડીયો બનાવીને તમને આપીએ છીએ, તમારા માટે અગત્યની માહિતીના. તો મિત્રો, આટલી બધી મહેનત અમે કરીએ છીએ તો તમે થોડોક અમને સપોર્ટ કરો, અમારા વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને અમને પૂરતું પ્રોત્સાહન મળ્યું રહે અને તમારા માટે રોજ નવા નવા વિડીયો બનાવીએ. તો મિત્રો, શરૂ કરીએ આજનો વિડીયો. તો નવા વર્ષની શરૂઆતમાં 48 લાખ કેન્દ્રીય કર્મચારીઓ અને 67 લાખ પેન્શનધારકોના પગારમાં મોટો ભેટ મળી છે. તો કેન્દ્ર સરકાર દ્વારા આઠમા પગાર પંચને મંજૂરી આપવામાં આવી છે. તો કર્મચારીઓને 2026થી આઠમા પગાર પંચનો લાભ મળવા લાગશે. તો ચાલો નીચે જાણીએ કે આઠમા પગાર પંચ લાગુ થયા બાદ કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોના પગારમાં કેટલો વધારો થવાનો છે. તો લાંબી રાહ જોયા બાદ આખરે આઠમા પગાર પંચને સરકારે મંજૂરી આપી દીધી છે. તો સરકાર ટૂંક સમયમાં આઠમા પગાર પંચના સભ્યોની નિમણૂક કરશે અને તેની રચના પણ કરશે. કેન્દ્રીય મંત્રીએ સ્પષ્ટ કર્યું કે નરેન્દ્ર મોદી સરકાર તેને નિર્ધારિત સમયમાં લાગુ કરવા માટે પ્રતિબદ્ધ છે. તો 2026માં કર્મચારીઓ માટે પણ આનો અમલ કરવામાં આવશે. તો આઠમા પગાર પંચની ભલામણો લાગુ થતાં જ કર્મચારીઓના પગારમાં બમ્પર વધારો થશે તે અમે તમને જણાવીએ. તો કેબિનેટે પગાર વધારાને મંજૂરી આપી, કરોડો કર્મચારીઓનો રાહનો અંત. ગુરુવારે કેન્દ્ર સરકારનો મોટો નિર્ણય આવ્યો છે. તો કેન્દ્રીય કેબિનેટની બેઠકમાં આઠમા પગાર પંચની મંજૂરીની સાથે કર્મચારીઓના પગાર વધારાને પણ મંજૂરી આપવામાં આવી છે. તો આઠમા પગાર પંચની રચના બાદ તેનો અમલ થતાં કર્મચારીઓનો પગાર રોકેટની ઝડપે વધશે. કેબિનેટના આઠમા પગાર પંચને મંજૂરી આપવાના નિર્ણયથી કર્મચારીઓ મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. તો હવે કર્મચારીઓને પગાર વધારાને લઈને પ્રશ્નો છે. તો આ અંગેના અંદાજિત આંકડા પણ બહાર પાડવામાં આવ્યા છે. પગાર એટલો વધી જશે કે કર્મચારીઓનો પગાર લગભગ બમણો થઈ જશે. તો 2014માં સાતમા પગાર પંચની રચના બાદ 2016માં તેનો અમલ કરવામાં આવ્યો હતો. એ જ રીતે સાતમા પગાર પંચમાં કર્મચારીઓનો લઘુત્તમ બેઝિક વેતન 7,000થી વધારીને 18,000 રૂપિયા કરવામાં આવ્યો હતો. તેવો જ બમ્પર વધારો આઠમા પગાર પંચથી શક્ય છે.
તો આઠમો પગાર પંચ 2026માં લાગુ કરવામાં આવશે. તો કર્મચારીઓને આઠમા પગાર પંચના અમલ અંગેના તેમના પ્રશ્નોનો જવાબ મળી ગયો છે. તો કેન્દ્રીય મંત્રી વૈષ્ણવે કહ્યું કે સાતમો પગાર પંચ વર્ષ 2026માં સમાપ્ત થશે, ત્યાં સુધીમાં આઠમા પગાર પંચનો રિપોર્ટ આવી જશે, ત્યારબાદ જ આઠમો પગાર પંચ લાગુ થશે. તો સરકાર ટૂંક સમયમાં આઠમા પગાર પંચની ટીમના ચેરમેન અને બે સભ્યોના નામની જાહેરાત કરી શકે છે. તો સાતમા પગાર પંચની રચના થયાની 10 વર્ષથી વધુ સમાપ્ત થઈ ગયો છે. તો સાતમા પગાર પંચના અમલમાં રચનાથી લઈને અહેવાલ તૈયાર કરવા અને પછી અમલીકરણ સુધી 18 મહિના લાગ્યા હતા. તેથી સરકાર પણ ટૂંક સમયમાં તેની રચના કરશે. તો પગાર અને પેન્શનમાં આટલો વધારો થશે. તો આઠમા પગાર પંચના અમલ બાદ કર્મચારીઓના પગારમાં બમ્પર વધારો થશે. તો મીડિયા રિપોર્ટ્સમાંથી એવા આંકડા સામે આવી રહ્યા છે કે કર્મચારીઓ માટે રાહતરૂપ છે. જો આઠમા પગાર પંચની ભલામણો લાગુ કરવામાં આવે છે તો કેન્દ્રીય કર્મચારીઓનો લઘુત્તમ મૂળભૂત પગાર 18,000 રૂપિયાથી 90% વધુ વધી જશે. કર્મચારીઓનો લઘુત્તમ મૂળ પગાર 34,500 રૂપિયા હોવાનો અંદાજ છે. તે જ સમયે આઠમા પગાર પંચની ભલામણો લાગુ થયા પછી પેન્શન પણ 9,000 રૂપિયાથી વધીને 17,200 રૂપિયા થઈ જશે. આ માત્ર ન્યૂનતમ મૂળભૂત પગાર અને પેન્શન છે. જો કર્મચારીઓનો મૂળ પગાર અને પેન્શન આનાથી વધુ હશે તો તેમનો વધારો પણ વધુ હશે. આઠમા પગાર પંચથી બધું બદલાઈ જશે. તો આઠમા પગાર પંચમાં સુધારા બાદ કર્મચારીઓના પેન્શન, પગાર અને ભથ્થામાં મોટો વધારો થશે. તો સમગ્ર પગાર માળખું બદલાશે. ડીએ અને ડીઆરમાં નવા ફેરફારો થશે. એચઆરએ વગેરેમાં પણ ફેરફારો થઈ શકે છે. એકંદરે કર્મચારીઓનો પગાર સમયની સાથે સુધરશે અને મોંઘવારીમાંથી રાહત મળવાની સાથે કેટલાક પૈસાની બચત પણ થશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા નવા વિડીયો રોજે રોજ જોવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.